રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીની સુવિધા, એનઓસી સર્ટિફિકેટની તપાસ શરૂ કરી હતી. જ્યાં પણ અભાવ જણાય તે સીલ મારવાની કામગીરી પૂરજોશથી શરૂ કરી દીધી હતી, જેને કારણે સુરતની રિંગ રોડ ઉપર આવેલી ટેક્સટાઇલ માર્કેટોને ખૂબ મોટી સંખ્યામાં સીલ મારી દેવાતા આખરે વેપાર ખોરવાઈ ગયો છે, જેને કારણે આજે હજારોની સંખ્યામાં વેપારીઓ ચક્કાજામ કરી દીધો છે. સુરત મનપા દ્વારા એનઓસી સર્ટિફિકેટને અભાવને કારણે સર્ટિફિકેટ ટેક્સટાઇલ માર્કેટોને સીલ કરવાની કામગીરી શરૂ કરી હતી. છેલ્લા 3-4 દિવસોની અંદર રિંગ રોડ વિસ્તારની ઘણી ખરી ટેક્સટાઇલ માર્કેટોની દુકાનો અને આખે આખું માર્કેટ સીલ મારી દેવાયું હતું, જેને કારણે વેપારીઓનો વેપાર અટવાઈ ગયો છે. આવકના સ્ત્રોત બંધ થઈ જતા વેપારીઓ દ્વારા આજે જબરદસ્ત વિરોધ નોંધાવ્યો છે. આજે સવારે એકાએક જ વેપારીઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને માર્કેટનું સીલ ખોલવા માટેની માંગણી શરૂ કરી હતી. હજારોની સંખ્યામાં વેપારીઓ રસ્તા ઉપર ઉતરી આવતા સ્થિતિ નિયંત્રણની બહાર દેખાઈ હતી. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગનું સૌથી મોટું સંગઠન Federation of Surat Textile Traders એસોસિએશનના પ્રમુખ સહિતના હોદ્દેદારો કોર્પોરેશનની ઓફિસમાં દોડી ગયા હતા. હજારોની સંખ્યામાં વેપારીઓ દ્વારા બીયુ પરમિશનના અભાવે ને કારણે સીલ મારી દેવાની કામગીરીનો વિરોધ નોંધાવવાનો શરૂ કર્યો હતો. વેપારીઓનું કહેવું છે કે જે તે સમયે જ્યારે ટેક્સટાઇલ માર્કેટની દુકાનો ખરીદવામાં આવી હતી ત્યારે બિલ્ડર દ્વારા બીયુ સર્ટિફિકેટ લેવામાં આવ્યું છે કે કેમ તેની અમે તપાસ કરી ન હતી. વર્ષો બાદ હવે બિલ્ડરની ભૂલને કારણે અમારા ધંધા ઉપર ખૂબ મોટી અસર થઈ રહી છે. દર મહિને જીએસટી સહિતના ટેક્સ પણ ચૂકવવાના હોય છે. જ્યારે હવે માર્કેટની દુકાનો સીલ થઈ ગઈ છે, અમારો ધંધો બંધ થઈ ગયો છે, ત્યારે અમારી આવક ઉપર પણ તેની અસર થઈ છે. આ સીલ ક્યારે ખોલવામાં આવશે તે અંગે પણ અધિકારીઓ દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી અને તેને કારણે આજે વિરોધ શરૂ કરવામાં આવી રહ્યો હોવાની વાત પણ વેપારીઓએ કરી હતી. બીજી તરફ વેપારીઓનો રોષ જોતા Federation of Surat Textile Traders Association દ્વારા કમિશનરનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને આગળ વેપારીઓની રજૂઆત મૌખિક રીતે કરીને વચલો રસ્તો કાઢવા માટેની વિનંતી કરવામાં આવી હતી. તુષાર જૈને જણાવ્યું હતું કે છેલ્લા 10 દિવસથી અમારી માર્કેટ બંધ છે, જેને કારણે આખી વેપારની ચેઇન તૂટી ગઈ છે. 10,000 કરતાં વધારે નાના મોટા કામદારો રસ્તા ઉપર આવી ગયા છે. જે દુકાનોને સીલ કરવામાં આવી છે તે ક્યારે ખોલવામાં આવશે તે અંગેની પણ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી રહી નથી. માર્કેટ ખોલવામાં આવશે ત્યારે અધિકારીઓ દ્વારા જે પણ પરવાનગીની વાત કરવામાં આવી રહી છે તેને મેળવવા માટે પણ અમે પ્રયાસો કરીશું, પરંતુ માર્કેટ જ ખોલવામાં નથી આવી રહી તો વેપારીઓ શું કરી શકે? બિલ્ડર દ્વારા જો બીયુ સર્ટિફિકેટ લેવામાં આવ્યું ન હોય તો અમારો વાંક નથી. સરકાર કોઈપણ પક્ષની હોય, ભાજપની કે કોંગ્રેસની, અમારી માંગણી કે છે તાત્કાલિક અસરથી માર્કેટ શરૂ કરવામાં આવે, અમને થોડો સમય આપવામાં આવે. મેયર દક્ષેશ માવાણીએ કહ્યું, આજે સુરત રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા સીલ કરવાની કામગીરીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. Federation of Surat Textile Traders એસોસિએશનના હોદ્દેદારો મને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે માર્કેટ સીલ કરી દેવામાં આવી છે, ઓફિસો પણ સીલ છે, જેને કારણે જીએસટી ભરવા માટેની પ્રોસેસ પણ અમે કરી રહી શકતા નથી. વેપાર પણ બંધ થઈ ગયો છે. નાના કર્મચારીઓનો પગાર પણ ચૂકવાય તેવી સ્થિતિ નથી અને જે પણ કોર્પોરેશનના નિયમ મુજબ આવતું હશે તે મુજબની કામગીરી થોડા સમયની અંદર પૂર્ણ કરી આપીશું. આ તમામ બાબતોને સાંભળ્યા બાદ મેં એમને હૈયા ધરપત આપી છે કે સરકાર સુધી તેમને વાત ઝડપથી પહોંચાડી તેમની જે મુશ્કેલી થઈ રહી છે તેને દૂર કરવાનો પ્રયાસ કરીશું. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.